હોય, મારો નોગો પરિવાર અને અઢારે આલમ આજે ભેગો થયો હોય. આજે બહુ હરખના તેડા કહેવાય કે આજે મહાન મહાન સંતોના દર્શન થયા હે અને આજે અમારા કુળના બધા જ વડીલો જે દેવસીભાઈ અને બધાએ મોટા મોટા માણસો બધા ઉપસ્થિત હોવા છતાં બધાને મા બોણેશ્વરી ખૂબ સુખી રાખે અને કે મા બાણેશ્વરી જગદંબા દેવોદરી માં એક એવી માની એક એવી કૃપા થઈ ગઈ કે આજે કકરવાની ધર્મ ધરતી ઉપર એક મોટો પ્રસંગ ઉજવાયા જઈ રહ્યો હોય કે મા ભગવતીના એક આ આશીર્વાદ હોય, કૃપા હોય તો આ એક એવું મોટા પ્રસંગ બને. કેમ કે આજે પ્રસંગ તો બહુ મોટા કરવા છે, પણ પ્રસંગ થતા નહીં. કેમ કે દેવી દેવતાઓની, ભગવાન વડવાલાની, ઈષ્ટદેવની કૃપા હોય તો એવા મોટા મોટા પ્રસંગો થતા હોય. બીજી નંબર કે આજે આપણા સમાજ में ભાઈએ કીધું કે આજે નશા વ્યસન ખૂબ બઢી રહ્યા હે કે આજે યા પવિત્ર ભૂમિ ઉપર તમે આયા હો તો કોક યા મારા શરણો में, મા ભગવતી બોણેશ્વરીના શરણો में તમે કોક ન કોક આજે નશા મુકતા જાઓ, એવી બધાની વિનંતી કે આજે તમે આયા હો તો એવો પ્રણ લ્યો કે કોક કોઈ મસાલા ખાતું હોય, કોઈ બીજા અન્ય વ્યસન હોય કે તમે એક ને એક તો મારી શરણો में કોઈ બીડી હોય, તમારાથી મુકતા જ જાઓ. કેમ કે આ વ્યસન ઓપડથી આગળ વધે તો બહુ નુકસાનકારક હે. હા, આપણા બેન દીકરીઓને ભણાવો, ભણાયાથી જે આપણી શિક્ષા વધીએ, રગ રગ में આપણી શિક્ષા હોય જ્યારે આપણે આગળ વધ્યા. કેમ કે શિક્ષાની બહુ જરૂર હે. આપણી દીકરીઓને ભણાવો, દીકરાને ભણાવો. કેમ કે સદા બાપુ સંત મંતો કહેતા આયા હે કે શિક્ષા યાર, જ્યારે શિક્ષા શેરની રો દૂધ કહેવરાણું હે કે જેને પીધું કોઈ દાડો પાછું ન પડે. એટલે બધાને બેન દીકરીઓને ભણાવતા રહો. એવું નહીં કે એક, બે, ત્રણ ક્લાસ ભણાવે અને તમે બંધ કરી દો. કેમ કે તમે પઢાઓ તો મોટી મોટી પોસ્ટ ઉપર જાય કે આઈપીએસ પણ બને છે કે આપણી સમાજની દીકરી કેમ ન બને, પણ આપણો હોસલો મજબૂત હોય તો આપણી દીકરી આઈપીએસ, એસપીએસ, એસપી બધું બની શકે, લેકિન હોસલો આપણો મજબૂત રાખવો જોઈએ. બીજું કે આપણા હિન્દુ ધર્મ में ગાય માતા એટલે 33 કરોડ દેવી દેવતાઓનો વાસો કહેવરાય. અને ગાય માતાને આપણો ગાય માતા રોડે રોડે રખડતી હોય એટલે આપણા હિન્દુ ધર્મ में ખૂબ શરમની વાત હે કે ગાય में 33 કરોડ દેવી દેવતાઓનો વાસો હોય. તમે એક એક ગાયને રાખો ને એક એક ગાયની પૂજા કરો તો બી તમારે ખૂબ મોટું પુણ્ય. કેમ કે એક માતા પિતા, ગાય, ગુરુ, આ ત્રણેય હોયાથી પહેલાં પહેલો જનનીનું સ્થાન હે. મોટામાં મોટા પહેલી આપણી મા બાપારે પગે લાગવારો અને પછી આપણા કુલદેવીને, પછી આપણે ગુરુને અને આપણી ગાયને પૂજાથી આપણી આ ગાયો રોડો રોડો ઉપર રખડે અને આ કૂડા કચરો ખાઈ રહ્યો હે. કેમ કે જ્યારે ગાય દૂધ દેતી હોય ત્યારે તો તમે રાખો, અને જ્યારે દૂધ દેવું બંધ કરી દે ત્યારે ગાયોને તમે રોડ રોડ ઉપર રખડતી છોડ દો. અને પછી વા ગાયને જ્યારે તમારો સ્વાર્થ હોય ત્યારે વા તમે ગાયને લઈને ઉવારી ગાયોરી ઓખા में આંસુ આવી જાય કે તમારે જ્યારે સ્વાર્થ હતું ત્યારે છોડી દીધું અને મારી જરૂર પડી ત્યારે તમે લેવા આવ્યો. યદિ આપે હો માનવી તો ચાર શબ્દ બોલી શકા, લેકિન ગાય રી જબાન નહીં है, ગાય બોલી નહીં શકતી. वो ગાય તમારા ઉપર નિર્ભર है કે તમારે ગાય રી કઈ રીતે અને ગાયની સેવા કર. જ્યારે આપણે ઘરે ગાય બેઠી હોય ત્યારે ખાલી ગાયરી ફૂંક મારવા માત્રથી પણ આપણા ઘરોરા હર દુઃખોરું નિવારણ થઈ જાય. બોલો બોણેશ્વરી માત કી જય. મા બોણેશ્વરીના જે જે બધા સેવકો ભાવથી આયા હે તેની મા બોણેશ્વરી બધાની મનોકામના પૂરી કરે. બોલો બોણેશ્વરી માત કી જય. બોલો વડવાલા દેવ કી જય.